નમસ્કાર, આજે આપણે વાત કરીશું ગુજરાતના શિક્ષણ જગતમાં આવી રહેલા એક મોટા, બહુ મોટા બદલાવ વિશે. આનું નામ છે આધારશીલા. સમજી લો કે આ એક એવી પહેલ છે જે રાજ્યની શિક્ષણ વ્યવસ્થાનો પાયો જ નવેસરથી નાખવાની છે. તો મનમાં સવાલ થાય કે આખરે આનાથી ગુજરાતના સૌથી નાના વિદ્યાર્થીઓ માટે શું બદલાવાનું છે? એમનું ભવિષ્ય કઈ રીતે ઘડાશે? ચાલો આને જરા ઊંડાણપૂર્વક સમજીએ. તો જુઓ, આખી વાત સમજવા માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. પહેલાં તો આધારશીલા છે શું એ સમજીશું. પછી આ વિચાર આવ્યો ક્યાંથી, એટલે કે એની પાછળની રાષ્ટ્રીય દ્રષ્ટિ શું છે એ જોઈશું. એ પછી એના બે મુખ્ય પાયા કયા છે એ જાણીશું અને હા, આ બધું બનાવ્યું કોણે, એની પાછળ કોનું દિમાગ છે એ પણ જોઈશું. અને છેલ્લે બે હજાર છવ્વીસ સુધીમાં આ બધું લાગુ કઈ રીતે થશે એનો આખો પ્લાન પણ સમજીશું. તો ચાલો શરૂ કરીએ પહેલા મુદ્દાથી. આખરે આ આધારશીલા છે શું? જો એકદમ સરળ ભાષામાં કહીએ તો આધારશીલા એ નાના બાળકો માટેનો એક નવો સ્ટેન્ડર્ડ અભ્યાસક્રમ છે. આનો મુખ્ય હેતુ શું છે? બસ એ જ કે બાળકોને ખાલી ગોખણપટ્ટીવાળું ભણતર નહીં, પણ રમતગમતથી, મોજ મસ્તી કરતા કરતા ક્વોલિટી એજ્યુકેશન મળે. હવે આ કોના માટે છે? તો આ છે ત્રણથી છ વર્ષના બાળકો માટે. અને ક્યાં લાગુ થશે? તો ગુજરાતની બધી જ આંગણવાડીઓમાં. આને રાજ્યની ઈસીસી કાઉન્સિલ, એટલે કે જે સંસ્થા નાના બાળકોના શિક્ષણ અને સંભાળનું ધ્યાન રાખે છે, એમણે મંજૂરી પણ આપી દીધી છે. અને યાદ રાખજો, આ શરૂ થશે જૂન બે હજાર છવ્વીસથી. પણ સવાલ એ છે કે અચાનક આટલા મોટા ફેરફારની જરૂર કેમ પડી? તો ચાલો એની પાછળ જે આખો નેશનલ લેવલનો વિચાર છે એને સમજીએ. આધારશીલા કોઈ હવામાંથી આવેલો વિચાર નથી હો, એનો પાયો એકદમ મજબૂત છે. એ દેશની નવી નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અને નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક બે હજાર બાવીસ પર આધારિત છે અને એમાં દિવ્યાંગ બાળકો માટે જે ખાસ પ્રોટોકોલ બન્યો છે એનો પણ સમાવેશ થાય છે. તો આ બધાનો મતલબ શું? મતલબ એકદમ સીધો અને સાફ છે. ભણાવવાની આખી રીત જ બદલાઈ રહી છે. હવે પેલી ગોખણપટ્ટીનો જમાનો ગયો, હવે ફોકસ રહેશે બાળકના સર્વાંગી વિકાસ પર. અને એ પણ કેવી રીતે? આનંદ કરતા કરતા, મજેદાર પ્રવૃત્તિઓ અને રમતો દ્વારા. સારું, આટલો મોટો વિચાર તો છે, પણ એને અમલમાં કેવી રીતે મુકાશે? ચાલો એના બે મુખ્ય સ્તંભો એટલે કે પિલર્સને જરા નજીકથી જોઈએ. આખી સિસ્ટમના બે મુખ્ય ભાગ છે, સમજી લો. એક બાજુ છે આધારશીલા, જે મેઇન અભ્યાસક્રમ છે. આના દ્વારા બાળકોને શીખવવામાં આવશે. અને બીજી બાજુ છે મારી વિકાસ યાત્રા. આ શું છે? આ એક ખાસ બુકલેટ છે. એ દરેક બાળકની પ્રોગ્રેસને ટ્રેક કરશે કે બાળક કેટલું શીખ્યું, ક્યાં પહોંચ્યું.
તો હવે આંગણવાડીમાં રોજ શું થશે? બાળકો રોજ લગભગ ચાર કલાક ત્યાં વિતાવશે અને ભણવા માટે એક સ્પેશિયલ એક્ટિવિટી બેંકનો ઉપયોગ કરવામાં આવશે. મતલબ કે હવે ભણતર ખાલી ચોપડીઓ પૂરતું સીમિત નહીં રહે, બધું જ રમતગમત અને એક્ટિવિટીઝ દ્વારા શીખવવામાં આવશે. હવે એક બહુ જ રસપ્રદ વાત. આટલો મોટો અને આટલો ડિટેલ્ડ અભ્યાસક્રમ આખરે બન્યો કેવી રીતે? કોણે બનાવ્યો? આ કોઈ એક વ્યક્તિ કે એક સંસ્થાનું કામ નથી. આની પાછળ છે સાત, હા, સાત મોટા વર્કશોપ, જેમાં દેશભરના મોટા મોટા એક્સપર્ટ્સે ભેગા મળીને દિવસો સુધી કામ કર્યું છે. અને આમાં કોણ કોણ જોડાયું હતું? યુનિસેફ જેવી આંતરરાષ્ટ્રીય સંસ્થા, જીસીઈઆરટી, સમગ્ર શિક્ષા, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી અને ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી જેવી મોટી અને જાણીતી સંસ્થાઓ. આટલા બધા નિષ્ણાતો જ્યારે ભેગા થાય ત્યારે સમજી શકાય કે આ પ્રોગ્રામ કેટલો ગંભીર અને કેટલો મહત્વનો છે. ચાલો, હવે આવીએ છેલ્લા અને સૌથી મહત્વના ભાગ પર. આ બધું કાગળ પર તો બહુ સરસ લાગે છે, પણ એને લાગુ કેવી રીતે કરાશે? બે હજાર છવ્વીસ સુધીનો આખો રોડમેપ શું છે એ જોઈએ. આનો રોડમેપ એકદમ ક્લિયર છે. સ્ટેપ વન, રાજ્ય કાઉન્સિલમાંથી મંજૂરી. એ તો મળી ગઈ. સ્ટેપ ટુ, હવે બધી જ આંગણવાડી કાર્યકરોને આ નવી પદ્ધતિ માટે જોરદાર ટ્રેનિંગ આપવામાં આવશે. અને સ્ટેપ થ્રી, જૂન બે હજાર છવ્વીસમાં નવા શૈક્ષણિક વર્ષથી આખા ગુજરાતમાં આને લોન્ચ કરી દેવામાં આવશે. એક વાત ખાસ સમજવા જેવી છે. આ આખા પ્રોગ્રામની સફળતાનો સૌથી મોટો આધાર કોના પર છે? આંગણવાડી કાર્યકરો પર, એમની ટ્રેનિંગ પર, એમને આ નવા જમાનાના અભ્યાસક્રમ માટે તૈયાર કરવા, નવી સ્કિલ શીખવવી, એ જ આ આખી યોજનાની કરોડરજ્જુ છે. અને છેલ્લે એક મોટો સવાલ મનમાં મૂકીને જઈએ. શું ગુજરાતની આ આધારશીલા પહેલ આખા દેશના પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે એક નવો રસ્તો બતાવી શકશે? શું આ એક મોડેલ બની શકશે? આનો જવાબ તો આવનારો સમય જ આપશે.